હવે કલર લેવા જ પૈસા નહીં આવે. એ કાકા, ચા મુંજાઓ?
હા, એટલે ઓ મકા આવતો રે, મકા આવતો રે. શું કે?
ચા મુંજાઓ એમ કહું.
લે, તાર મહાનીએ ગયો તો ખજૂર ને તોણી લઈ,
હા, એ તો ખબર છે, મારા મહાની જ્યારે મને નતા લઈ ગયા
પણ ઠંડુ ઠંડુ પાણી વીડી પેલા ગોડા એ ઠંડુ ઠંડુ.
એટલે તને તમે પલળીને આયા હતા.
શું કરું કે હવે?
તો ઘરે જ જુઠ્ઠું બોલ્યા હતા.
પણ જુઠ્ઠું બોલવું જ પડે ને તાન.
તો ચા મુંજાઓ એમ તો કહો.
તાવ ને એવું માથું સડી ગયું, જુઓ, ગરમ ગરમ દેતવા જેવો થઈ ગયો હું.
એટલે ગોડે પાણી વેળ્યું હતું ને તમારે, તો તમને નહીં આવડતું પાહુ વેળ્યું હોત તો
ઓવે, પછી ગોડા વાદે કોણ સડે ગઈ છે?
તમે એ બદલો લઈ લો તાન.
બદલો?
લઈ નહીં ગયા તા એટલે તાન તમારે આટું.
અરે વાત તો સાચી કરે હો, બદલો તો લેવો પડશે ગમે કરીને. અમે ઘરનો પાયો ખોદાય રહ્યો, આઢું કોઈક મોહલે બોલાવું. હારું હેડ, તું રમવા જા.
સારું, પૈસા આલો કલર લેવા.
એ હારું જા હેડ, પૈસા નહીં, હું હાલું હેડ.
સારું, હું ગવડાવીને બાચી લઈશ પા.
હારું જા. આઈડિયા હારી આલી ગયો આર્યો હો. હવે આઢુનો વારો આવશે, હવે કોમ કરું હેડો. જુઓ ખાલી
હરખાજીને ઠપકો હાલવા જવું પડશે. એ આઢું જે ખાવાનું કોઈ કરાયું નહીં. એ હરખોજી છે ઘરે ખેતરમાં છી. આ તાપડા કેમ બંધે હી? હરખાજી પૂછવા જવું પડશે. હરખાજી, આ શું આ તાપડા ને એવું બંધ્યું હે?
તું છે ભૂલો પડે એમ કહીએ વગર પૈસે સનો.
એટલે તમે ઠપકો હાલવા આવ્યો તો તમારે આઢું ની જયારે ખબર હે કોઈ ખવડાવ્યું ના અને ગોવાડે ઢાઢું પાણી રેડ્યું.
હા હા, એટલે તું ખાવા દે કે રૂવેરો જો
કહેવું પડે ને, ઠપકો હાલવો પડે.
ઓય કેટલું મોટું આગળ બેઠો ખબર હે?
અને આ શું કર્યું નેટ ને આ શું બંધ્યું હે તમે આ બધું?
આ ટુલેટી નહીં આવતું ટુલેટી, એટલે આઢું બોલાવાનો હવે હોય.
ઓવે ઓવે ઓવે, ફોન કરો એમ.
ફોન તો કરવાનો જ છે, પણ બધું તૈયાર થઈ દેવા દે મને પેલા.
હાલો, મું હમું કરાવું.
તો કરાય કે લે, પાવડો બીજો લેતા જા, લેતા પાવડો લેતા.
પાવડથી ગયો વારે.
હું ફોન કરું એટલે ઘણા આઢું.
હા, ફોન કરો.
હા, એક તો મદદમાં આવ્યો મોણા. અરે જો આઢુની ચી પથારી ફરે હે, એ દાડે ગોડા જોડે પોણી વેડાવી મારા ઉપર. ધૂળેટી રમાડું, પૂરેપૂરી ધૂળેટી રમાડું હોય એમ. જુઓ ખાલી. હેલો આઢુ, કેટલા હતા? ઘરે હતા એમ ને?
અલ્યા, તમારું થોડું કોમ હે. મારો ઘરનો પાયો ખોદાયેલો હે, એટલે તમારે આબાનું હતું મુહૂર્તમાં. અત્યારે અત્યારે વળી આવો છો એમ ને? સારું, આવો આવો હેડો. એટલે કોઈ ના નડે, આવો હેડો તમે. એટલે ઉતાવળ કરીને આવજો, કોમ જરૂર છે પાહુ. ઉવે પાયો ખોદવાનો ઘરનો. ઉવે ઉવે હટાવો. સારું, આવો આવો. કોમ થઈ ગયું આપણું, કોમ થઈ ગયું.
શું કીધું તમારે આઢું? થઈ ગયું?
આવે જ છે.
હા, ગોડે પેલા ઉલાડીને નાખો.
આપણે એક અમુક કરીને રાખો હેડો. પણ ગોડો નહીં આવ્યો તો પેલા તો હાઠું જ નાખવો પગ ચાલીને.
ગોડું આવશે. હા, આઢું ને નાખો.
અમે આ મોદા કરે મોદા યાર.
ઓય હેડો.
અમુક કરે ગોડો.
એટલે તારા મહાનો ફોન આવ્યો છે, દીકણ જવાનું છે આ તો.
ચમ
શી ખબર કે ઉદઘાટન છે, ઉદઘાટન છે એમ કહેતા હતા હવે.
કે આજે?
ઓય, ઈ કોક ઘર બનાવે નવું.
ઓહો, મારે મહા નવું ઘર બનાવે ને.
ઓય
ઓહો,
એ ઉભાડો ઉભાડો, પૈસા આલો, 10 રૂપિયા આલો.
ભરે લે, એ 10 રૂપિયા આલો ને કલર વાળા કરાવો તમારે હમણે.
અલ્યા, પણ આ તાર છે કલર કરો લે, આ છે હોળી છે તાર.
હોળી હે, ધૂળેટી છે, પૈસા આલો,
ત્યાં ધૂળેટી છે,
લે આ પૈસા તો
પૈસા આલો ને કલર વાળા કરા હમણે.
લોસા માર્યા.
પૈસા આલો ને કલર વાળા કરો.
તાર ખિસ્સામાં પડ્યા છે.
મારે ખિસ્સામાં તો નહીં કાકા. નહીં કાકા, નહીં કાકા.
એટલે તું કે લ્યા, એટલે તું આબરૂ કઢાઈ લ્યા. મહિના છે હવે શું કરશે?
કાકા, અમે એમ કીધું હતું આપણે ગોમ
પૈસા આલો ને કલર વાળા કરો તમે તરત.
એટલે એ અમે બાર ગામ જવા લ્યા, પૈસા દવા દો કે લે શું લે?
ના ના, પૈસા આમાં કોઈ લાવે, પૈસા આલો મને.
એટલે પણ અમારે કોઈ લેવા દેવા નહીં, તમે બાર ગામ જો કે ઘરે જો.
લે પૈસા પૈસા નહીં લે યા, નાખતા નહીં યા.
ના કલર હે.
અલ્યા, એટલે મારા કાકા ને
લે લે, તું હવે તાર લે.
લ્યા, તારી લે ઓય ના તો એ ગોડા, લે રવા દે, લે રવા દે, લે રવા દે.
કાકા નડ્યો.
ટોપી પે તારી. એટલે બસ લે હવે, બસ બસ પટી ગયો, હોળી થઈ ગઈ હવે.
પટી દોડા દે.
અરે રિક્ષાની વાર જોઈને ઊભા
પડી દે.
બગાડ્યા.
બેહવા દ્યો હવે હોય કણ.
બે હડો, આ બે પૈસા ના આયા, કલર તો કરે ને.
પૈસા ના આલ્યા.
આટું આટું આ ચેવા દાડા તમે ઉદઘાટન રાખ્યું છે, આ ચેવા કર્યા છે ઓય ને ઓય આ છોકરાએ.
બે હોય હવે.
રિક્ષા સારી વાત છે હવે.
હા કાકા, શું કર્યું આ તો પણ જો બગાડ્યું આખા.
અલ્યા આ આઈ ને અલ્યા લાલપાને લ્યા ચારનું કીધું તું.
એટલે ભાઈબંધ આપડા ઘરે જડે, આ તો એક નંબરની લુખવાડ છે, એક
હડો લે, આપણા ઘરે લુકવાર
અલ્યા તમને કીધું
રૂપિયો
છે, લુકવાર.
તું પૈસા નહીં અમારા જોડે.
ના આલ્યો. તો શું લે તમે બાર ગામ જોશો તાન?
અલ્યા શાંતિ રાખો.
ફોન કર આવતા નહીં.
અલ્યા ચાર ના આવો હારા તમે.
જે કોમ જવાનું હવે તો હોળી થાય તો કરી તાર વાત કરો.
આ જો આ છોકરા ચેવો કર્યો હે. એટલે તમે ફોન ચારનો કર્યો લે તમે?
હાર બે જે કોમ જવાનું ને?
આપડે ઉગમણા પાદર બેસે ગોડા બેસ.
હાર બે જોડે. હાર ભાડાની વાત થયેલી ખબર આપણે?
એટલે ભાડું તમને કીધું મળી જાહે.
ઓવે પાસે એમાં ઓછું રૂપિયા લીધું બા.
ઓવે આ શું કર્યું આ બધું જુઓ તમે.
એ તો થાય તાણે તો.
ઈ નહીં ઓછું કરું, તમારા લીધે આવું થયું છે બધું.
બાપુજી નથી આવ્યો હવે, રસ્તો બે પડે, ચી બાજુ જવાનું એમ.
આઈ ગયું કે ઉગમણા પાદર? લે તારી આ બધા દો, આ બાજુ.
આ બાજુ.
ઓવે ઓવે, આ બધા દો.
ઓ બાપુજી, હા
કાકા આયુ લે ગણો ફાધર.
ઓય.
તમે પણ ઊંઘમાં ને ઊંઘમાં રહો, તમે ઊંઘમાં ના ખબર પડે.
અલ્યા તમે લે ચાર ના રિક્ષા આખો હો લે. પેલી ફેર ઉભું રાખ્યું ચી બાજ જવાનું તો તમે જોયું જ નહીં ઉગમણા પાદર.
તે બાજુ આ ઝોપો અરે પેલો એમ કહું.
લે ઘણા આગળ આવી ગયા ઓય વાળો આરે ચોપે. અમારા ગોડાને ખબર છે કે આરે ચોપો છે. અને કે અમે રિક્ષા આકા લ્યા, તમે શું રિક્ષા એના ધંધા કરો?
આઢું બોલ્યા તો છે, આયા નહીં હજુ. આવે એટલે ખબર પડે કેવું લાગે એમને. આ બાજુ આઢું આઢું આજ કરું તમારી ઘરની પોણીની વાઢું. ધૂલેટી ધૂલેટી આઢું આવી ગયા. હા હા,
હડો એ ગોડા એટલે
આવો આવો આઢું આવો.
તમે રિક્ષાઓ બંધ કરીને મેલ દો. હેડો હેડો. એટલે તમે તો સંપલ નહીં લાયા.
લે ઉતરો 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 હો.
અલ્યા નહીં, તમે ફોન કર કરતા ઉતારવા ભૂલી ગયો.
આઢું આવો આવો આઢું.
આવો આવો આઢું આવો આવો. હા હા, ઘણા દાડે આયા હો, ઘણા દાડે આયા.
અલ્યા પણ તમે આ ચીવા દાડા રાશ્યું, આ જુઓ ચીવો લુકડો કરી યાર.
મારું કર્યું યાર.
આપી ઓલી
હેપી હોલી.
અલ્યા રસ્તા હેપી હોલી ના થાય, ઘરે જઈને કરજો.
આ જુઓ યાર.
હું એમ છે ખબર કે હેપી હોલી તો કરે અમારી એટલી. હું એને બાજુ કરે પેલા હેડો હેડો આઢું હેડો.
અલ્યા પણ આઢું તમારે આવા દાડા મુહૂર્ત ના રખાય ને યાર.
એટલે હવે મુહૂર્ત હતું શું કરું કો?
હા આ જુઓ
અલા માલા અમે તો દેખાતા જ નહીં હોય તને.
ગોડો ગોડો.
હે
એટલે ઓને લાયા હો.
અલ્યા શું કરવું લે તાણે, હરપનો થઈ ગયો છે
દેખાતા જ નહીં અમે.
એટલે યાર જબ્બર યાર, તે ચઈ લાયા તમે ઓર.
હે
તો હરખો રહેજે હેડજે તું.
એટલે એ અબુજી, આ
હા
તો પણ તમારા આઢોન ભારી,
છોકરાને સમજાવો પેલા થાપ છોડી બે વાત કરો.
તને પૈણાવાનો ને પૈણાવાનો તું પૈણાઈ છો તું હાલ હેડ યાર. દેખાણો મનો દેખાણો.
પણ તમારા આઢોન ભારી ગયા, અમને તો ભાર્યા જ નહીં, દેખાણો જ નહીં.
એટલે પણ દેખાણો તું મન દેખાણો દેખાણો હેડ.
આટો ભાઈબંધ કરી નાખો ને યાર.
આલે કર નાખી લો હેડો હેડો યાર.
હા હા
આ પારે વાળા કેટલો વજન
એ આટું પડે, આટું મારો આટું જાય.
ગોટો કે પડી ગયો યાર, ઉભો થાય.
લે લાલપા રાખજો તમે એને હંગાત.
આવશે એટલે હેડો આપણે હેડો આડું આપણે હેડો તો આવશે.
હેડો હેડો આટું હેડો.
માહલો પાડી જ ગયો હે.
અમે આબાના છે.
કેટલા શેટારો યાર, હેડાડે હેડાડે.
હા ભાઈ તમાકુ જો ના ઈડા છે યાર.
ને તમાકુ હું હરાત લઈને આયા છે ને કે આ વાઈન તમાકુ
પણ આ છેલ્લે યાદ આવ્યું કે બતાવું. હા જો એડા આટલા ઉતાર્યા.
છેલ્લે રહી રહીને યાદ આવી. અરે રે
લે રેવા દે ગોડા રેવા દે,
વચ્ચે નાખે માલા, હું આવું ખબર નહીં પડતી.
મને શી ખબર તું આવવાનો હોય.
અરે આ ગોડો વાયકણ આબરૂ કાઢે આજ તો હો હમણાં. શું મારું હોય ને બધું તો તમે અમને બોલાય જ કેમ તાણ કે આવજો ફટાફટ.
બસ બધું રેડી. ઘરનો પાયો ખોદવાનો હતો. બેહો બેહો શાંતિથી વાત કરો.
હા હાલો બેઠા ડ્રાઈવર બેહો.
બેહો
એ તું લે બેસવા હરખું બેસજે પાછું, મસ્તી ના કરતું.
બેહો બરાબર પોણી લાવ પોણી.
લાવો તાણ.
લે આઢું આઢું શાનો કન્નો પાયો ખોદાવે હાર્યો હવે. હે
લો પાણી પીવો.
ના ના, ખુશી થી એટલે સમજે તમે ભેગા થાય ને એટલે એવું.
એવું છે એમ?
ઓવે
આડું આડું ભેળા થાય, ખુશી તો થાય જ ને.
તાણ આઢું બેહો.
બેહો બેહો, પાણી પાવ પેલા, પાણી પાવ ને વળી પાવ બાથે થાય મને.
લે હોવે ને, એને તો હારું આલજો પાછા, આવું નહીં ગમે. આઢું જેટલા રહ્યા.
હા આવ્યો આવ્યો.
હાલો હાલો પોણી હાલો પી લે. હરખો રેજે પાછો, ત્યાં પી ઓલી ના થાય. અલ્યા એ
એટલે
આ ખોરાક બહાર આવવા જાય.
ખબર તો હતી હોય ને પાણી પવાય નહીં.
હા, છાતીનો દુખાવો થઈ ગયો હો.
લે.
અરે કોક તો કરશે, મને ખબર હતી. તો કે તાણ આઢો બીજા કોઈ મહેમાન છે નહીં?
ઉભા રહો ઉભા રહો, બોલાવું.
હા
લે મનો, એ મનો,
લ્યા કોઈ છે નહીં લ્યા.
બોલો
એ ગયો
લાલભા
હરખાજી,
લે, ઓય ઓય ઓય,
આપણે ત્રણ જણા જ આયા છે, કોઈ ઊંધો ના હોય પાછું.
એ આવો
તો હવે આટલે ફસાવે એવા તમારા આઢો એવો ખતરનાક નથી લાગતો તમને?
હોય લ્યા, કોઈ દેખાતું
મનુ
આવો.
નહીં.
ઓળખે?
હા
તમારે આઢું નહીં?
ઓ હીર્યા,
લ્યા આઢું તમારા રંગા થાય ધીરાય છે.
ઓ હીર્યા હીર્યા, કોણ ઓળખે?
ઓવે
હો આવો મહેમાન. લે એ
અલ્યા
અરે મારા લમણા તોડશો છે કાંઈ ઊંધા કરીને
એ
તો એને ડાયરેક્ટ દે યાર.
આઢું પોણો છે જો
મારે આખું રહેવું પડશે અને
હા આવે રો,
પોણો તો બીજા મહેમાન છે હતા મુહૂર્ત વાળા, કોઈ છે જ નહીં બીજું
આ બાજુ આવતાર, આ બાજુ આવતાર.
આવે રા, બધાય આવે રા.
કે કના હાથે મુહૂર્ત કરાવવાનું હોય? હા એવું એમ શું વાત છે?
તમારા હાથે હું લ્યા, તમે મુહૂર્ત તમારા હાથે એટલે જ બોલાયા હે.
લાલભા કેવું લાગે તમને કે કોઈ ઓમ લોસા જેવું નહીં લાગતું?
હા, મને દાળમાં કાળું લાગે કો.
મને એવું લાગ્યું જેમ કે કોઈ છે નહીં આપણા ત્રણ સિવાય.
ચાલુ કો
હા એટલે બગાહત મને આયા. લે લે આઢો તો સાત પાવો યાર, તમે પોણી પાઈને બેહી રહ્યા હો યાર, આવું થોડું ચાલે.
હા એ મનુ ચાનું કેજે.
તો યાર તમારે આઢું યાર તમારે પ્રેમ યાર પટી ગયો યાર.
એ વળી આ મેં કઈ દઉં ચા હિંમત છે હે.
ચાલ બેસો.
ત્યાં કેટલા હરખથી આયા તા ને.
આયા તાન તમે દાડે હાજર નતા.
એટલે હું ગમે જીલો હતો એટલે. અને કોઈ શું કેટલી વાર થાય મુહૂર્તમાં?
હેડો હેડો, ઈકન જાતા હોય ચા બને લીધા. હેડો હેડો, અહીંયા જાતા હેડો.
હા એટલે ઘણી વાર નહીં થાય ને, એટલે અમારે રોકાવાનું નહીં પાછું તમને કહું.
ના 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 થાય, હેડો હેડો હેડો. હું એમ છે ખબર બધો ચા દીએ હે.
લાલભા આ તો વાન તો હોમે કીધું મુકો રોકાવાનું નહીં, પણ અરે અમે પૂછતા રહી કે જમવાનું શેક નહીં, અમે કહેતા નહીં.
ના તો ના ખબર આવે કશું.
એટલે લે આઢો એટલે અત્યારે શેતર હુંહરા લઈને જો આમાં ડ્રાઈવર ને ચંપલ નહીં દુજો.
હા બોલો બોલો.
અરે સંપલ પહેરવા નહીં રહેવું એવા.
એટલે પણ આમ હું શું કરું સંપલ ના વાત કો.
હા તાણ અચી બાજુ હોય તાણ.
અલા હેડો હેડો, તમને હું બતાવું હેડો.
તમે હેડો તાન ખબર પડે ને પેલા તમને.
આટો વાત તો શેતર મેં હેડાડે હેડાડીને ભૂખા કઢાવવાનો છે.
પણ ખેતરમાં ઘર હોય તો ખેતરમાં જ હેડાડવું ને.
એ હરખાજી, લે આ સમજાવો કે કોકે નહીં?
લ્યા
એ તું લે આબરૂ ના કાઢી લે, શાંતિ રાખ કે લે, તું શાંતિ રાખ.
લે, એ દેહોની દેહોની દેહોની. લે આમ કહે.
અલ્યા તાણે શું બંધ્યું જ છે સારું બધું, તાણે શેકણ મુહૂર્ત કે કરવાનું છે?
કાકલા
એટલે હેડો હેડો બતાવું તમને મુહૂર્ત કરવાનું બતાવું હેડો.
સારું મુહૂર્ત થઈ જાય તમારે.
હું મુહૂર્ત કરવા જ બોલાયા હે તમને.
ઓ તારી, આ શું તૈયાર કર્યું હોય બધું આટું તમે?
આ કુંડી છે કુંડી,
કુંડી.
હા,
પણ સંપલ કાઢી નાખો, તમારે મુહૂર્ત કરવાનું હે.
મુહૂર્ત કરવાનું છે એમ ને?
હોવે હોવે,
લો સંપલ તો કાઢી નાખે, પજે લાગુ પડશે.
કાઢો જ ખરી તમે. હોવે લાગો લાગો, આજે ખોલવાનું હોય તમારે.
હા લ્યો તને લાગ્યા પછી.
લે પેલા મોય પડા.
અરે
લે એ
પેલા ક્યાં
અલ્યા પાછો કાઢો લ્યા, મરી જાહે લ્યા, એકનો એક છે અમારે.
લે ડાયરેક્ટ ક્યાં જાય છે?
લે પાછો લાવો.
લે
રાખ્યું આમ.
એકન ડાયરેક્ટ જતો રહે તું. આડો મોય પડી તો મરી જા, ઊંડી છે.
પણ તો આ નેસજ આવ્યું આટલું બધી જગ્યા તારી શું લે બંધ્યું તમે?
તમે ખોલો ખોલો પેલા,
પચ્યાથી
તમે ખોલો.
તમે ખોલો.
ખોલવાનું કોઈ છે? પચ્યાથી ખોલવાનું.
એટલે દોધ થી કાપી નાખો ને.
દોથથી આમ, દોથથી બટકું ભરો.
અલ્યા એ આ બે દોત મોટા ઈ તમારે નહીં રાખવા શું યાર?
એટલે આડું ખુલી જાય એમાં ના હોય કશું
અલ્યા આ બે દોત ની તો ગમે આબરૂ છે, વાત કરો હો, બધા દોત થી ઓળખે છે મને તો.
ના હોય
એટલે શું તાણે તમને નહીં ખબર?
તો ખોલ નાખો હેડો, દોધ ની આબરૂ હોય તો.
લે એ
અલ્યા પણ ખોલવાનું છે ને
એટલે ખુલી જાય, ખોલો.
કે આટું ખુલે એવું જ નહીં યાર, તમે આ બકાવાની વાતો ના કરશો આટું.
હા ખુલે એવું છે, ખોલો ખોલો એકાંથી ખોલો.
તો હું કણ ગોઠી વારી છે, તોડી નાખો.
હા તોડી નાખો. હું મેં
અલ્યા આટું લે તમે
લે
લ્યા
તો. અલ્યા યાર આવું મુહૂર્ત હોય યાર.
જબર છે.
તો લાવો છે મુહૂર્ત ક્યાં કરવાનું હોય? એટલે દરવાજો સારો બનાવ્યો એ આટું.
મુહૂર્ત તો થઈ ગયું. દરવાજો હતો ને હો.
હું એમ છે ખબર મુહૂર્ત તો અંદર થવાનું હોય એનું.
હા સી વાત, યાર નોમનું મુહૂર્ત થાય.
ઉવે કેતો નહીં હો, કેતો નહીં કશું હાલ.
હા, કોઈને કેવું નહીં.
ઉવે
આટું છે મુહૂર્ત ક્યાં કરવાનું હોય?
હેડો હેડો.
હેડો વચ્ચે આ રીતે રસ્તો.
સારું પોણી ભર્યું છે હો.
ઉવે તમારે હાથે જ મુહૂર્ત કરાવવાનું હે.
તમારે બોર નું ભર્યું હોય?
અરે ભાઈ પાવડો લાય પાવડો.
હા લાવ પાવડો પેલો.
ક્યાં કણ કરવાનું મુહૂર્ત?
ઓય હોય બે પાવડા છોડો.
હોય કર ને રેડી તો.
ઓય ઓય પાયો ખોદવાનો છે.
લો
એ મારો આઢું.
હા હા છોડો, નોમલા લઈને છોડો.
આ લો બે પાવડા તમે છોડો, હું બે પાવડા છોડે.
અમે છેલ્લે આઢું જ થવાનું આપણે. લો લો એમાં સુવાડી નાખે લાવો.
હા હા એ ગોડા એ
હા લડો, આ તો મુહૂર્ત થઈ ગયું.
ગોડે દે દો
ગોડા એ ગોડા પાવડો તું છોડી નાખ.
એટલે એના જોડે છે છોડાવો.
અલ્યા મુહૂર્ત સારું થાય લ્યા, તમારે ઘર સારું લે, જોજો
એટલે આ જો આ જો
ચાકુરે
લ્યા.
આ જો
લે
આ પાવડો છોડા શું કરે હે?
બસ બસ બસ, એક પાવડો ઘણો લ્યા, તું તો હમણાં આખું ખોદી નાખી શેતર આખું. તો હવે આઢું
હાથ ધોઈ નાખો હેડો.
ધોવા પડશે
હોવે હોવે ધોઈ નાખો, ધોઈ નાખો આટું હાથ ધોઈ નાખો ધોઈ નાખો.
લ્યા, તુંય નાખ લો ને તાન.
જોઈ નાખ.
અલ્યા પણ આ તો હવે ચેટલા ઉપર આ ધોવું લે આઢું.
લે ધોઈ નાખો, લો પકડું લો.
અલ્યા પોકાતોય નહીં.
હા
લે લે એ બચાવો, એ બચાવો
એ આટું તો લે બચાવો બચાવો બચાવો. લે આટું લે
કાકા, એ કાકા, લે આગળ જો જો, બચાવો બચાવો.
લે બચાવો, એ લે તમારે આઢું કોક થાય.
લે અલ્યા
લે બચાવો, લે બચાવો, લે જાગો, લે બચાવો.
એ લાલબા.
લે
લે આડો.
અલે મન ડુબાડો તમે.
અલે અલે
અલ્યા પાડ દે હવે, ડુબાયો હું યાર વાત કરો. લે લે અબુજી, લે અબુજી, લે તમારે આડું શું થયું જો.
એ આડો. એ આડો.
લે
અલે
લે અબુજી, આ તમારે આડું જો, આડું.
કાકા, એ મારો આડો જતો રહ્યો.
લે, શું થયું આગળ? હરખાજી,
એટલે કશું નથી, ઉભા રહો. પોણી પી ગયા, પોણી પી ગયા,
એ આડો આડો મારો આડો. અલે એ
પોણી પી ગયા.
લે
આડો, તમે આ શું કર્યું આ બધું? એટલે
કોઈને બહાર કાઢો, બહાર જાવડે.
એ આડું, એ આડું મારો આડો હે ને આડું.
અલે આઢું, કોઈને બહાર કાઢો, બહાર
એ આડું, આ શું કર્યું તું?
બહાર કાઢો,
એ
લે
લે તેડો આડું, તેડો.
લે
લે આડું, લે ક્યાં જો આડું? એ આડું મારો આડું, એ આડું. લે લે મરી જાય લે લે
હરખાજી, લે લે
લે આડું ભાઈ
બહાર કાઢો, બહાર. હા
બેસો. એ પાણી અંદર પેહી ગયો છે.
ઉભા રહો, કાઢો, ઉભા રહો. મને આવડે, મને આવડે, ઉભા રહો તમે.
લાલબા કાઢજો બાર, આવડે ને તો પાણી કાઢો. કાઢો.
હા, ઉભા રહો.
લે
લે પાણી છે અહીં નેહાર્યું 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 નેહાર્યું, એ નેહારી ગયું નેહારી.
નીકળી નીકળી
નેહાજી હાજી ને.
લાલભાઈ નીકળી ગયું.
એ આઢું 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 પાછો.
હરખાજી,
એ હગા,
એ આઢું.
એ હરખાજી, લે એ
અલ્યા એ લાલપા, હમણે ચૂ થોત.
ઓવે
આ તો મુહૂર્ત મેં હમણે.
એટલે મહેમાન ગતિ આને કે મારીને જતા રહ્યા.
ઓવે
ઓય આ તો લ્યા નોમ આવે લ્યા.
લે આઢું પકડો તમે.
લે
એ આઢું, તમે હવે તમને ઠીક છે ને?
તમારી હોળી કરવા આવ્યા, તમારી હોળી થઈ ગઈ આજ તો.
એ તો તાણ જેનો ખાડો ખોદાય ને ઈરો જ પડે અંદર આઢું.
ઓવે
એ તમને કહેવત
સાચી વાત છે, ખાડો ના ખોદાય,
હરખાજી,
ખબર છે કે
ખાડો ના ખોદાય, કદી ખાડો ના ખોદાય.
કાઢે આઢું નું દો.
ઊંઘવા દો ઘડીક.
હા, ઊંઘવા દો, ઊંઘવા દો.
હા હા.
એટલે એ તમારે ગોડો નહીં થાય.
એટલે ગોડે જઈ ગયો.
એ ગોડો,
લે એ મારો હું જ ઊંઘવા જાઉં બરાબર મોજ.
અબુજી, અબુજી, રોહની રોહની.
અરે આ શું આઢું? અલે માર ગોડો ખોદાઈ ગયો અંદર.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
અરે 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 આટલી કામ કાઢો
અરે પાણી પી જાઓ, બાર પાણી કાઢવું પડશે.
કોણ? હે અલે ગોડો હમણાં એકનો એક હતો લે.
લે
એટલે બાઈન કાઢો લે, ઠેલો બાઈન ઠેલો લે. હગા તમે બાઈન જાજો, અમાર ગોડાને બાઈન ખેંચો જાજો હગા.
તમે બાર, તમે બહાર જજો. એટલે હગા
લે એ આઢું, એ આઢું ને બાઈન કાઢો લે.
હરખાજી,
એ હગા તમે
હા
બાર, તમે બહાર જો, બહાર જો.
બાઈન જો ને યાર.
ઉભા રહેજો.
મેલો લાલભાઈ એને.
લે.
લો લે, તમારા અમારા આઢુન બાઈન કાઢજો.
હરખાજી.
ખેંચો.
એ ગોડા, અલે આઢુન બાઈન કઢાય.
લે
લો બાઈન કાઢો.
લે આટું નેકળો નેકળો.
અલ્યા તારી, અલ્યા
અલ્યા નેકળો.
લે.
હાય.
હે,
બસ.
હા, આવો આવો.
અલે એ અમાર ડ્રાઈવર.
લે ડ્રાઈવર.
અલે
લે
હમણાં ફેર નાખો ડ્રાઈવર અંદર.
ઓવે.
અલ્યા આઢું, આ તમે ચેવા દાડા દીધા જોઈએ?
હા,
પથારી ફરી.
દાડા તો દીધા હવે.
આ તમે આ શું વિચારીને મને બોલાયા હતા? તમે કોઈ મુહૂર્ત કરાવવાનું હે ને વાજમાં નવરાયા તમે?
આ શું હતું?
આ ધૂળેટી.
તો ભાઈ તો
એટલે શું તમે તેના પેલા ગોડાનો બદલો લેવા મરવા બોલાયા?
ઓવે ને તાણી.
ઉવે જ ને.
એટલે આટો તમે શરમ કરો, શરમ.
આ એના તકે તો ખાડો કરાયો હોય, કશું કરબન નહીં થવાના હોય.
ઓવે.
આગા આ ભાડામાં ને ભાડામાં જોવા લુગડાને શું પથારી ફેરવી નાખી.
શું કામ આયા તા રિક્ષા લઈને તાર?
હા.
એટલે પણ આટું તમે પેલા ગોડાનું પુડવું યાર, આટલું બધું મન માથે લઈ લીધું તો તમે
ટાઢું ટાઢું પાણી ચું રેડી તું?
ટાઢું પાણી, મને તાવ આવી ગયો તાવ.
તમારા આઢું પર એ તમે આવું કર્યું અને પેલી વાત તો ખબર હે ને તમને, જે ખાડો ખુદ ઈ જ પડે.
હા, તમે પેલા પડ્યા ને, ખાડો પડ્યા ભલે પડ્યા, પણ તમે પેલા પડ્યા.
અરે એમ નહીં આઢું, અમે તો પડ્યા પણ તમે તો ડૂબાતા હતા. એ તો અલ્યા અમારા લાલભા હોય ને તમને બાયણ કાઢે એટલે એ ઓર
આયા. ઈ વાત સાચી.
ઓવે લે મરી ગયો.
રાખવી પાછી, એટલે કોઈ દાડો આવું કરવું નહીં.
ખાડામાં ડૂબાણા જ ખરી અમે.
ઓય જે ખોદે ની જ પડે.
ઈ વાત સાચી.
ઓય ઓર રાખજો. હેડો તાર.